નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને સુકાઈ ગયેલા તુલસીના છોડ સંબંધિત એક એવો સરળ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જેને અપનાવવાથી તમારા ઘરમાં ધન સતત વધવા લાગશે, તમારી તિજોરી ધીમે ધીમે ભરવા લાગશે અને તમને તમારા વ્યવસાય, નોકરી અથવા કોઈપણ કાર્યમાં જબરદસ્ત પ્રગતિ મળવા લાગશે. જીવનમાં પાછળ ફરીને જોવાની જરૂર નહીં પડે. જુઓ, તુલસીનો છોડ ભગવાન હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. માતા તુલસી વિના ન તો ભગવાન હરિની પૂજા પૂર્ણ માનવામાં આવે છે અને ન તો તેમનો પ્રસાદ સ્વીકારવામાં આવે છે. શ્રી હરિ તુલસી વગર કોઈ પણ પ્રસાદ સ્વીકારતા નથી. જ્યારે તમે તુલસી સંબંધિત આ ઉપાય અપનાવો છો, ત્યારે ગરીબી ધીમે ધીમે તમારા જીવનમાંથી દૂર થવા લાગે છે. કારણ કે તુલસીના ઉપાયો માત્ર ધન આકર્ષિત કરતા નથી, પણ ઘરમાં ધન પણ રાખે છે. જે લોકો કહે છે કે નસીબ તેમનો સાથ નથી આપતું, તેમના જીવનમાં પણ નસીબની અસર દેખાય છે. તુલસીના ઉપાયો અપનાવીને પણ તમે ધનવાન બની શકો છો. તુલસી કોઈ સામાન્ય છોડ નથી. સમુદ્ર મંથન દરમિયાન પૃથ્વી પર પડેલા અમૃતમાંથી તુલસીની ઉત્પત્તિ થઈ હોવાનું માનવામાં આવે છે. જ્યારે તમે તુલસી સંબંધિત ઉપાયો કરો છો, ત્યારે ભગવાન હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. મહાન લક્ષ્મી ધન આપે છે. પરંતુ કોને કેટલા પૈસા આપવા તે ફક્ત શ્રી હરિ વિષ્ણુ જ નક્કી કરે છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સંપત્તિ વધે, સફળતા અને સૌભાગ્ય તમારી સાથે રહે, તો શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરો. હવે તુલસી સંબંધિત ઉપાય જાણો જે તમારા ભાગ્યને વધારી શકે છે અને તમારા ભાગ્યને જાગૃત કરી શકે છે. તમારે ફક્ત તુલસીના છોડમાંથી થોડું સૂકું લાકડું લેવાનું છે. પછી તે લાકડાને તે પાણીમાં નાખો જેનાથી તમે દરરોજ સ્નાન કરો છો. એ જ પાણીથી સ્નાન કરો. તુલસીનું લાકડું સામાન્ય નથી. તે નકારાત્મક ઉર્જા દૂર કરવામાં મદદ કરે છે. જો તમારું કામ પૂરું નથી થઈ રહ્યું અથવા નસીબ સાથ નથી આપી રહ્યું, તો શુક્રવાર કે ગુરુવારે આ ઉપાય અજમાવી જુઓ. તમે જોશો કે તમારા જીવનમાં પરિવર્તન આવવાનું શરૂ થશે. પૈસા આવવા લાગશે. ભાગ્ય તમારા પર કૃપા કરશે અને નકારાત્મક ઉર્જા પણ દૂર થશે. આ ઉપાય ચોક્કસ અજમાવો. હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. સારું, બીજો ઉપાય એ છે જેના વિશે હું તમને હવે જણાવવા જઈ રહ્યો છું. જ્યારે તમે આ ઉપાય અજમાવો છો અને કોઈ કારણોસર તમારા ઘરમાં પૈસા નથી આવતા, તો તેની અસર સ્પષ્ટ દેખાય છે. ઘણી વખત એવું બને છે કે ઘર પર ખરાબ નજર પડે છે.
ક્યારેક ખરાબ નજર પૈસા પર પડે છે, ક્યારેક કામ કે વ્યવસાય પર અને ક્યારેક વ્યક્તિ પોતે પણ ખરાબ નજરથી પ્રભાવિત થાય છે. જ્યારે કોઈ વ્યક્તિ પ્રગતિ કરી રહી હોય છે અને સારું કામ કરી રહી હોય છે, ત્યારે અચાનક બધું ખોટું થવા લાગે છે. લોકો સમજી શકતા નથી કે અચાનક એવું શું થયું કે કામ બંધ થઈ ગયું, ધંધામાં નુકસાન થવા લાગ્યું, નોકરીમાં સમસ્યાઓ આવવા લાગી, પ્રમોશન બંધ થઈ ગયા, ઘરમાં પણ અકસ્માતો થવા લાગે છે, મુશ્કેલી વધવા લાગે છે, દરરોજ કોઈને કોઈ સાથે ઝઘડો થાય છે. જ્યારે ઘરનું વાતાવરણ આવું થઈ જાય ત્યારે સમજી લો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ જતા રહ્યા છે. હવે જે ઉપાય સૂચવવામાં આવી રહ્યો છે તે ખૂબ જ અસરકારક છે. આનાથી ફક્ત ખરાબ નજર અને વાસ્તુ દોષ દૂર થાય છે, પરંતુ દેવી લક્ષ્મી પણ તમારા ઘરમાં વાસ કરે છે. તમારે ફક્ત તુલસીનું સૂકું લાકડું અને સ્વચ્છ પાણીનો વાસણ લેવાનું છે. તે પાણીમાં તુલસીનું લાકડું નાખો, તેમાં બે તુલસીના પાન પણ નાખો. પછી તમારા હાથમાં તુલસીનું લાકડું અને પાન લો અને તે જ પાણી આખા ઘરમાં છાંટો. શુક્રવારે આ ઉપાય કરો. આ ઉપાયથી ઘરમાંથી બધી નકારાત્મકતા દૂર થઈ જાય છે. પૈસા સંબંધિત દરેક સમસ્યાનો અંત આવવા લાગે છે. વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે અને કામમાં સફળતા મળવા લાગે છે. જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે દેવી લક્ષ્મી તમારા પર પોતાના આશીર્વાદ વરસાવે છે, કારણ કે જ્યાં ભગવાન વિષ્ણુ હોય છે ત્યાં દેવી લક્ષ્મી સ્વયં નિવાસ કરે છે અને તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી જ્યારે તમે તુલસી સંબંધિત કોઈ પણ ઉપાય કરો છો ત્યારે તમે સીધા ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરો છો અને આ ઉપાય એટલો અસરકારક છે કે ઘરમાં ગમે તેટલી નકારાત્મકતા હોય, ખરાબ નજર હોય, વાસ્તુ દોષ હોય, ગમે તે હોય, બધું જ નાશ પામે છે. તમે આ ઉપાય ગુરુવાર કે શુક્રવારે કરી શકો છો. આ એક ખૂબ જ સારો ઉપાય છે અને તેના કારણે ઘરમાં ક્યારેય પૈસાની કમી રહેતી નથી. તો અત્યાર સુધી અમે તમને આ બે ઉકેલો જણાવી દીધા છે. હવે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે શા માટે મહત્વનું છે? કારણ કે આ ઉપાય કરવાથી પૈસા તમારા ઘરમાં રહેશે અને ખૂબ જ ઝડપથી વધશે. ઘણા લોકો કહે છે કે પૈસા આવે છે પણ ટકતા નથી, તેનો ખર્ચ ઘણો થાય છે.
પૈસા ક્યાંથી આવે છે અને ક્યારે હાથમાંથી સરકી જાય છે તે કોઈને ખબર નથી હોતી. મોટા ભાગના લોકોને આ સમસ્યા હોય છે કે તેમની સંપત્તિમાં વધારો થતો નથી. આપણે પણ ઘણી બધી સંપત્તિ મેળવવા માંગીએ છીએ, પણ પૈસા ટકતા નથી. જ્યારે હાથમાં કંઈ જ ન રહે ત્યારે વ્યવસાયમાં શું કરવું જોઈએ? આવી સ્થિતિમાં તુલસીનો એક ખાસ ઉપાય છે, જેને અજમાવીને તમે પોતે જ ફરક અનુભવી શકો છો. તમારે ફક્ત તુલસીનું સૂકું લાકડું લેવાનું છે. કેટલા? ફક્ત 7. આ લાકડીઓ ખૂબ મોટી ન હોવી જોઈએ, નાની હોવી જોઈએ. ઉપરાંત પીળા રંગનું કાપડ લેવું જોઈએ, કારણ કે પીળો રંગ શ્રી હરિ વિષ્ણુ સાથે સંકળાયેલ છે. હવે આ 7 લાકડાના ટુકડાઓને પીળા કપડામાં લપેટીને એક નાનું પોટલું બનાવો. સૌપ્રથમ તમારા ઘરના મંદિરમાં દેશી ઘીનો દીવો પ્રગટાવો અને તે પોટલીને શ્રી હરિ વિષ્ણુની સામે મૂકો. આ પછી આ બંડલને તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર લટકાવો. જો તમારા ઘરમાં લીલો તુલસીનો છોડ હોય તો ત્યાં શ્રી હરિ વિષ્ણુના નામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. હવે તમારી ઈચ્છાઓ માતા તુલસીને કહો. તમારા ઘરમાંથી ગરીબી દૂર થાય તેવી પ્રાર્થના કરો. પૈસાની અછત દૂર થશે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. પ્રાર્થના કરો કે હે તુલસી મૈયા, હે ભગવાન હરિ વિષ્ણુ, કૃપા કરીને મને આશીર્વાદ આપો અને મારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરો, કારણ કે તુલસી મૈયા જે પણ કહે છે ભગવાન હરિ વિષ્ણુ તેને ચોક્કસપણે સ્વીકારે છે. ઘરમાં મંદિરમાં એક દીવો અને તુલસીના છોડ પાસે એક દીવો પ્રગટાવો. બંનેમાં દેશી ઘી અને ગોળ વાટનો ઉપયોગ કરો. જ્યારે તમે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર તુલસીના લાકડાનો પોટલો લટકાવશો ત્યારે સૌથી પહેલા ઘરના ખરાબ નજર અને વાસ્તુ દોષ દૂર થવા લાગે છે. ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી શકતી નથી અને પૈસા પર પણ ખરાબ નજર પડતી નથી. ધંધામાં વૃદ્ધિ થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવવા લાગે છે. એવું કહેવાય છે કે તુલસીનો છોડ પોતેમાં લક્ષ્મીનું સ્વરૂપ છે અને જ્યારે ઉપાય કરવામાં આવે છે ત્યારે શ્રી હરિ વિષ્ણુ આવા ઘરમાં વાસ કરે છે. જો તમે આ ઉપાય ભક્તિ અને શ્રદ્ધાથી કરશો તો તમને એટલી બધી સંપત્તિ મળશે કે પેઢી દર પેઢી કોઈ કમી રહેશે નહીં. કારણ કે એકવાર દેવી લક્ષ્મી પ્રસન્ન થઈ જાય છે પછી તે ક્યારે પૈસાની કમી થવા દેતી નથી. અમે ઈચ્છીએ છીએ કે શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘર પર રહે. જ્યારે તુલસીના છોડ પર કળીઓ આવવા લાગે છે ત્યારે તેને ખૂબ જ શુભ સંકેત માનો. આ એક સંકેત છે કે દેવી લક્ષ્મી તમારા ઘર તરફ મુખ ફેરવી ચૂકી છે.
તેથી આજે અમે તમને તુલસીની કળીઓ સંબંધિત કેટલાક ખાસ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જેના દ્વારા તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મેળવી શકો છો. ભક્તો, દરેક ઘરના આંગણામાં તુલસીનો છોડ હોવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ ન હોય તો તમારે તુલસીનો છોડ જરૂર લગાવવો જોઈએ. ભક્તો, હિન્દુ ધર્મમાં તુલસીને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે. તેથી દરરોજ સવારે અને સાંજે તુલસીની પૂજા કરવી જોઈએ અને સાંજે તેની નજીક દીવો પ્રગટાવવો જોઈએ. તુલસી જેટલી પવિત્ર છે, તેની કળીઓ એટલે કે ફૂલો પણ એટલા જ ખાસ માનવામાં આવે છે. જો તમે તુલસીની કળીઓ સંબંધિત કેટલાક ખાસ ઉપાયો કરો છો તો પૈસા સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. આનાથી તમારો ખજાનો ક્યારે ખાલી નહીં રહે અને તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડશે નહીં. ઘરના બધા સભ્યોને પોતપોતાના કામમાં સફળતા મળશે અને ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. જો તમારા ઘરમાં રોજ ઝઘડા કે તણાવ રહેતો હોય તો તુલસીની કળીઓ સંબંધિત આ સરળ ઉપાય ચોક્કસ અપનાવો. આમ કરવાથી ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ અને ખુશનુમા બને છે. તુલસીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને જ્યારે તેના પર લીલી કળીઓ દેખાય છે ત્યારે તેને શુભ સંકેત માનવામાં આવે છે. તો ભક્તો, ચાલો હવે તુલસીની કળીઓ સંબંધિત કેટલાક સરળ ઉપાયો જાણીએ. પણ તે પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા રાણીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી લખો. ભક્તો, પહેલો ઉપાય એ છે કે જ્યારે પણ તમને તમારા તુલસીના છોડમાં કળીઓ દેખાય ત્યારે તેને તોડી નાખો પણ ફેંકી દો નહીં. તેને લાલ કપડામાં લપેટીને તમારા મંદિરમાં રાખો. બીજો ઉપાય, જો તમે ધન મેળવવા માંગતા હો તો તુલસીની કળીઓને લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખો. આમ કરવાથી માં લક્ષ્મીના આશીર્વાદ બની રહે છે અને જો તમે હંમેશા આર્થિક રીતે મજબૂત રહેવા માંગતા હોવ તો તમે તમારા પર્સમાં તુલસીની કળીઓ પણ રાખી શકો છો. ત્રીજો ઉપાય, ભગવાન શિવને તુલસીના પાન ચઢાવવાની મનાઈ છે, પણ તમે તેમને તુલસીની કળીઓ ચઢાવી શકો છો. આનાથી પારિવારિક સુખ મળે છે. અને જો કોઈના લગ્નમાં કોઈ અવરોધ આવી રહ્યો હોય અથવા પ્રેમ સંબંધમાં કોઈ સમસ્યા આવી રહી હોય તો દૂધમાં તુલસી મંજરી ભેળવીને ભગવાન શિવને અર્પણ કરો. આનાથી પ્રેમ વધે છે અને લગ્નજીવનમાં આવતા અવરોધો દૂર થાય છે.
જો તમે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને તુલસીની કળીઓ અર્પણ કરો છો, તો એવું માનવામાં આવે છે કે તે મોક્ષ તરફ દોરી જાય છે. એનો અર્થ એ કે આવી વ્યક્તિ ક્યારેય જન્મ અને મૃત્યુના ચક્રમાં ફસાઈ જતી નથી અને ભગવાનના ચરણોમાં સ્થાન મેળવે છે. ચોથો ઉપાય, જો કોઈની આર્થિક સ્થિતિ નબળી હોય તો શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે તેમને તુલસીની કળીઓ ચઢાવો. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે ધીમે ધીમે સંપત્તિ પ્રાપ્તિનો માર્ગ ખોલે છે. શુક્રવારે તુલસીના પાન પણ તોડો. તેમને પીળા કપડામાં બાંધો અને તેને તિજોરીમાં અથવા કોઈપણ જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા રાખો છો. આ ઉપાય અપનાવવાથી તમને ક્યારેય પૈસાની અછત નહીં પડે. તુલસીની કળીઓમાંથી નીકળતી ઉર્જા ઘરમાં સકારાત્મકતા લાવે છે અને ધન આકર્ષે છે. આ ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. પાંચમો ઉપાય, ઘરની ઉત્તર પૂર્વ દિશા, જેને ઈશાન ખૂણો કહેવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિશા દેવી દેવતાઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે. જો તમે આ દિશામાં કુંડામાં તુલસીનું ફૂલ રાખો છો, તો તે ધન પ્રાપ્તિનો માર્ગ ખોલે છે. નંબર 6, પૂજા સ્થળ સૌથી પવિત્ર છે. જો તમે તમારા ઘરના મંદિરમાં તુલસી મંજરીને લાલ કપડામાં બાંધીને રાખો છો, તો દેવી લક્ષ્મીના આશીર્વાદ બની રહે છે અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ધ્યાનમાં રાખો કે તમારે મંજરી એવી રીતે રાખવી જોઈએ કે તે કોઈને દેખાય નહીં. તેને સ્થાપિત કરતી વખતે ભગવાન વિષ્ણુ અને માતા તુલસીનું ધ્યાન કરો. નંબર 7, જો તમે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો તમારા ઘરની બાલ્કનીમાં ઉત્તર કે પૂર્વ દિશામાં સ્વચ્છ જગ્યાએ તુલસીના કળીઓ રાખો. આનાથી પૈસાની અછત દૂર થાય છે અને સંપત્તિના રસ્તા ખુલ્લા રહે છે. આઠમો ઉપાય, એવું કહેવાય છે કે દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે, ખાસ કરીને શુક્રવારે, જો તુલસીની કળીઓને પૂજામાં સામેલ કરવામાં આવે તો દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં પુષ્કળ ધન રહે છે. નંબર 9, Jyotish shastra અનુસાર જે ઘરમાં વારંવાર ઝઘડા થતા રહે છે અથવા માનસિક તણાવ રહે છે, ત્યાં ગંગાજળમાં તુલસીની કળીઓ ભેળવીને ઉત્તર દિશામાં રાખો અને દરરોજ આ પાણી આખા ઘરમાં છાંટો. આનાથી ઘરમાં શાંતિ જળવાઈ રહે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર 10, વાસ્તુ અનુસાર ઉત્તર પૂર્વ દિશા ધન આકર્ષવામાં મદદ કરે છે. આ દિશા કુબેર દેવતા સાથે સંકળાયેલી છે.
અહીં વાસણમાં તુલસીની કળીઓ રાખવાથી ઘરમાં ધનની આવક વધે છે. નંબર 11. સ્નાનના પાણીમાં તુલસીની કળીઓ ભેળવીને સ્નાન કરવાથી વાસ્તુ દોષ અને ગ્રહ દોષ દૂર થાય છે. તમે તેને પીવાના પાણીમાં ઉમેરીને પણ રાખી શકો છો, જે ખરાબ નજર અને નકારાત્મક ઉર્જાથી રક્ષણ પૂરું પાડે છે. નંબર 12. તુલસીની કળીઓને અવગણવી યોગ્ય નથી. આમ કરવાથી પૈસાનું નુકસાન થઈ શકે છે અને નકારાત્મક ઉર્જા વધી શકે છે. શુભ દિવસે ગંગાજળમાં તુલસીની કળીઓ ભેળવીને અઠવાડિયામાં 2 વાર ઘરમાં આ પાણીનો છંટકાવ કરો. આનાથી ઘરનું વાતાવરણ સ્વચ્છ રહે છે. ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય તુલસીમાં લખો, જેથી માતા તુલસીના આશીર્વાદ તમારા પર અને આપણા બધા પર રહે. નંબર 13. પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ પ્રિય છે. માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુને તુલસીની કળીઓ ચઢાવવાથી મોક્ષ મળે છે અને વ્યક્તિ અનેક જન્મોના પાપોથી મુક્ત થાય છે. નંબર 14. શાસ્ત્રોમાં તુલસીના પાન બાળવાની મનાઈ છે, પણ તુલસીની કળીઓ બળી શકે છે. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે અને શુભ વાતાવરણ બને છે. નંબર 15. દરરોજ સાંજે ઘીના દીવામાં તુલસીની કળીઓ મૂકો અને તેને પ્રગટાવો. આનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને વાતાવરણ સ્વચ્છ રહે છે. નંબર 16. હિન્દુ ધર્મમાં ગંગાજળને પવિત્ર માનવામાં આવે છે અને તુલસીની કળીઓ પણ ખૂબ જ પવિત્ર છે. ગંગાજળમાં તુલસીની કળીઓ ભેળવીને ઘરની ઉત્તર દિશામાં રાખો. જો તમે ઈચ્છો તો તમે દરરોજ આખા ઘરમાં આ પાણીનો છંટકાવ પણ કરી શકો છો, પરંતુ ધ્યાનમાં રાખો કે પાણીમાં જોવા મળતી કળીઓના ભાગો તમારા પગ નીચે ન આવવા જોઈએ, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. આ ઉપાયથી ખર્ચાઓ પર નિયંત્રણ રાખી શકાય છે અને નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. નંબર 17. તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તેથી જો તમે તેમને તુલસીની કળીઓ અર્પણ કરો છો તો તમે મોક્ષ પ્રાપ્ત કરી શકો છો. ઉપરાંત જો આ કળી ભગવાન શિવના ચરણોમાં અર્પણ કરવામાં આવે તો અટકેલા પૈસા પાછા આવવા લાગે છે અને આવકમાં વધારો થાય છે. હવે આપણે તુલસીના કેટલાક ફાયદાઓ વિશે વાત કરીએ જે બીજે ક્યાંય જોવા મળતા નથી. તુલસી આપણા શરીરના રોગ પ્રતિકારક કોષો જેમ કે અને વનને સુધારે છે.
આ બંને કોષો આપણી રોગપ્રતિકારક શક્તિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને ગંભીર રોગો અને વાયરસ સામે લડવામાં મદદ કરે છે. આ કારણોસર તુલસીને રોગપ્રતિકારક શક્તિ વધારનાર ઔષધિ પણ કહેવામાં આવે છે. મિત્રો, તુલસીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ, એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો આપણને શરદી, ખાંસી, તાવ અને હવામાનના ફેરફારોથી થતા ચેપથી બચાવવામાં મદદ કરે છે. શું તમે જાણો છો કે છેલ્લા 10 વર્ષમાં ભારતમાં કેન્સરના કેસોમાં 30%થી વધુનો વધારો થયો છે? તમે જોયું જ હશે કે આજકાલ સ્વસ્થ લોકો, સેલિબ્રિટીઓ પણ અચાનક ગંભીર રોગોનો શિકાર બની રહ્યા છે, ખાસ કરીને કેન્સર. આનું એક મુખ્ય કારણ આપણા જીવનમાં રસાયણો, ઝેરી ધાતુઓ અને હાનિકારક પદાર્થોનું વધતું પ્રમાણ છે. મિત્રો, આપણે દિવસ દરમિયાન ઘણી વખત ખતરનાક રસાયણોના સંપર્કમાં આવીએ છીએ અને આપણને તેનો ખ્યાલ પણ નથી હોતો. જેમ કે બ્યુટી પ્રોડક્ટ્સમાં વપરાતા પેરાફિન. આ એક ઝેરી રસાયણ છે. કોપર સલ્ફેટની જેમ આપણે બજારમાંથી ખરીદેલી શાકભાજીની ખેતીમાં ઘણા પ્રકારના રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે, જે ઝેરી હોય છે અને ધીમે ધીમે આપણા શરીરને નુકસાન પહોંચાડે છે. મિત્રો, ઘરના ફર્નિચર, ઇલેક્ટ્રિકલ કામ, રિપેરિંગ અને સફાઈમાં પણ ઘણા બધા રસાયણોનો ઉપયોગ થાય છે, જેની આપણી ત્વચા, વાળ, લીવર, કિડની, મગજ અને શરીરના આંતરિક અવયવો પર ખરાબ અસર પડે છે અને આપણને તેનો ખ્યાલ પણ નથી હોતો. આવી સ્થિતિમાં તુલસીના પાન ખૂબ જ ઉપયોગી છે. તે એક દુર્લભ દવા માનવામાં આવે છે જે શરીરમાં સંચિત ઝેરી રસાયણોને દૂર કરે છે અને તેમની અસરો ઘટાડે છે. તુલસી આપણા ફેફસા અને શ્વાસ સંબંધિત સમસ્યાઓમાં પણ રાહત આપે છે. મિત્રો, તુલસીમાં યુજેનોલ નામનું તત્વ જોવા મળે છે, જે બંધ નાક, સાઇનસ, અસ્થમા, બ્રોન્કાઇટિસ અને ફેફસાની અન્ય સમસ્યાઓની સારવારમાં મદદ કરે છે. જે લોકો લાંબા સમયથી ધૂમ્રપાન કરે છે અને જેમના ફેફસાને અસર થઈ છે, તેમણે દરરોજ તુલસીનું સેવન ચોક્કસ કરવું જોઈએ. આ સાથે તેમની સ્થિતિમાં ધીમે ધીમે સુધારો થાય છે. આપણા પાચનતંત્ર, આંતરડા અને પેટને લગતી સમસ્યાઓમાં પણ તુલસીને ફાયદાકારક માનવામાં આવે છે. તે પેટમાં સારા બેક્ટેરિયા વધારે છે, જે ખોરાકને ઝડપથી પાચન કરવામાં મદદ કરે છે. જે લોકો વારંવાર અપચો, ગેસ, પેટનું ફૂલવું, એસિડિટી અથવા ભૂખ ન લાગવાની ફરિયાદ કરે છે, તેમણે ચોક્કસપણે તેમના આહારમાં તુલસીનો સમાવેશ કરવો જોઈએ. તુલસીના પાન લોહી શુદ્ધ કરવા માટે પણ ઉત્તમ માનવામાં આવે છે.
ખાસ કરીને તુલસી ચા શરીરને ડિટોક્સિફાય કરવામાં મદદ કરે છે અને તેની અસર સૌપ્રથમ આપણી ત્વચા પર દેખાય છે. તુલસીનો રસ અથવા પેસ્ટ ચહેરા પર લગાવવાથી ડાઘ, ખીલ અને ત્વચાની અન્ય સમસ્યાઓમાં રાહત મળે છે. સ્વચ્છ અને ચમકતી ત્વચા માટે નિયમિતપણે તુલસીનો ઉપયોગ કરો અને તુલસી ચાને તમારા આહારનો એક ભાગ બનાવો. મિત્રો, તુલસી મગજ અને માનસિક સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. સંશોધનમાં જાણવા મળ્યું છે કે જો તમે 2 મહિના સુધી સતત તુલસીના પાન ખાઓ છો તો તણાવ અને ચિંતા ઘણી હદ સુધી ઓછી થાય છે. ખાસ કરીને તુલસીના મૂળમાં તણાવ વિરોધી ગુણધર્મો જોવા મળે છે, જે માનસિક તણાવ ઘટાડવામાં દવાઓ કરતાં વધુ સારી અસર દર્શાવે છે. આ ઉપરાંત તુલસી ફક્ત પાચનતંત્રને જ નહીં પરંતુ આપણી નર્વસ સિસ્ટમને પણ મજબૂત બનાવે છે. આ જ કારણ છે કે તેને હીલિંગ ફૂડ પણ કહેવામાં આવે છે. એટલા માટે તે હાઈટેક અને અનિદ્રા જેવા ઊંઘના વિકારોમાં ખૂબ ફાયદાકારક છે. તુલસી મંજરી અથવા તુલસીના ફૂલોનો એક નાનો ગુચ્છો ભારતીય સંસ્કૃતિ, આયુર્વેદ અને ધાર્મિક માન્યતાઓમાં ખૂબ જ પવિત્ર અને ઉપયોગી માનવામાં આવે છે. મોટા ભાગના લોકો તુલસીના પાનના ફાયદા જાણે છે, પરંતુ કળીઓના ગુણધર્મો બહુ ઓછા લોકો જાણે છે. તે કદમાં નાનું હોઈ શકે છે, પરંતુ તેમાં એટલા બધા ઔષધીય ગુણો છે કે તે શરદી, ખાંસી, ફ્લૂ, ગળામાં દુખાવો અને માનસિક તણાવ જેવી સમસ્યાઓને દૂર કરવામાં અસરકારક માનવામાં આવે છે. આયુર્વેદમાં તેને સૂકવીને પાવડર સ્વરૂપે ઉપયોગમાં લેવાય છે અથવા તેને ઉકાળો અને ચામાં ઉમેરીને તેના ફાયદા લેવામાં આવે છે. તુલસીની કળીઓ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. તેનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે. પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણને તુલસીની કળીઓ અર્પણ કરવી શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાનના વિશેષ આશીર્વાદ મળે છે. તુલસીની કળીઓ ફક્ત તેમના ઔષધીય ગુણધર્મો માટે જ પ્રખ્યાત નથી, પરંતુ તે આધ્યાત્મિકતા અને ભક્તિનું પ્રતીક પણ છે, જે શરીર, મન અને આત્માને શુદ્ધ કરે છે. તુલસીની કળીઓનો ઉપયોગ ફક્ત સ્વાસ્થ્ય કે પૂજા પૂરતો મર્યાદિત નથી, પરંતુ તે વાસ્તુ અને પર્યાવરણીય દ્રષ્ટિકોણથી પણ ખૂબ અસરકારક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં તુલસીનો છોડ નિયમિતપણે ખીલે છે, ત્યાંનું વાતાવરણ તેની કળીઓથી સુગંધિત રહે છે. નકારાત્મક ઉર્જા ત્યાં ટકી શકતી નથી. વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થયું છે કે તુલસીની કળીઓની સુગંધ હવામાં રહેલા હાનિકારક બેક્ટેરિયા અને ઝેરી તત્વોનો નાશ કરે છે, જેનાથી વાતાવરણમાં ઓક્સિજનનું સ્તર વધે છે.
આ કારણોસર પ્રાચીન સમયમાં ઘરમાં હંમેશા તાજી અને શુદ્ધ હવાનો પ્રવાહ રહે તે માટે આંગણામાં અથવા ઘરના બારી પાસે તુલસીનો છોડ લગાવવાની પરંપરા હતી. એટલું જ નહીં, તુલસીની કળીઓનો ઉપયોગ લગ્ન, ઉપવાસ અને અન્ય શુભ પ્રસંગોમાં પણ પવિત્રતા અને સકારાત્મક ઉર્જા ફેલાવવા માટે થાય છે. આ નાનું ફૂલ ખરેખર કુદરતની એક અમૂલ્ય ભેટ છે, જે શરીર, મન અને સમગ્ર પર્યાવરણમાં સંતુલન લાવવાની શક્તિ ધરાવે છે.